નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું ફરી એકવાર અમારી YouTube channel A1 ભક્તિ સ્ટોરીમાં. મિત્રો, આજના વિડીયોમાં આપને ગીતાના એવા anmol vichaar વિશે જાણીશું જો માત્ર એકવાર સાંભળીને જીવનમાં ઉતારશો તો તમારું જીવન બદલી નાખશે. તો ધ્યાનથી સાંભળો, જો તમારે ખુશ રહેવું હોય તો જીવનના નિર્ણયો તમારા સંજોગો જોઈને જ લો. દુનિયાને જોઈને નિર્ણય લેનારા દુઃખી રહે છે. કોઈ કંઈ પણ કહે તો પણ પોતાની જાતને શાંત રાખો, કારણ કે સૂર્યના કિરણો ગમે તેટલા પ્રબળ હોય પણ દરિયો સૂકવી શકતા નથી. એક પક્ષીએ ફરિયાદ કરી, હે ભગવાન, મેં બહુ મુશ્કેલીથી માળો બાંધ્યો હતો, તે તોફાન મોકલ્યું અને મારું ઘર બરબાદ થઈ ગયું. ત્યારે ઉપરથી અવાજ આવ્યો, તારા માળામાં એક સાપ તને ખાવા આવ્યો છે, તેથી મેં તોફાન મોકલ્યું છે જેથી તમે જાગી જશો અને ઉડી જશો, જેથી તમારું જીવન સલામત રહે. આપણા જીવનમાં કેટલી બધી મુશ્કેલીઓ આવે છે, આપણને ખબર પણ નથી પડતી કે આપણો ભગવાન આપણને મુશ્કેલીમાંથી કેવી રીતે બચાવે છે. જો તમને લાગે કે ભગવાન તમને મુશ્કેલીમાં લાવ્યા છે, તો વિશ્વાસ રાખો કે તે તમને મુશ્કેલીથી આગળ લઈ જશે. મનના દુઃખનો કોઈ અંત નથી, તેથી બીજાને શ્રાપ આપવાનો કોઈ ફાયદો નથી. સૌથી સરળ ઉપાય એ છે કે તમારું મન ભગવાનને સમર્પિત કરો. જેમ તમે ભગવાન સાથે જોડશો, તમને સુખ, શાંતિ, સંયમ, ધીરજ મળશે અને જીવનમાં શક્તિ અને પ્રેમ વધશે. નવી ઉર્જાનો સંતોષ અને જીવનનો સાચો માર્ગ ચોક્કસપણે શરૂ થાય છે અને આપણને એ પણ ખ્યાલ નથી હોતો કે આપણું મન કેવી રીતે પીડાથી મુક્ત થઈ જાય છે. જો ભગવાન તમને તમારા કરતાં વધુ રાહ જોવડાવે છે, તો તૈયાર રહો, તમે જે માંગ્યું છે તેના કરતાં તે ઘણું વધારે આપવાનો છે. જે રીતે લોકો મૃત વ્યક્તિને ખભા આપવાને પુણ્ય માને છે, જો તેઓ જીવિત વ્યક્તિને ટેકો આપવાને પુણ્ય માનતા હોત તો જીવન સરળ બની ગયું હોત. એટલું વિચારશો નહીં કે જેણે તમને જીવન આપ્યું છે તેને તમારા ભવિષ્ય વિશે કંઈક વિચાર્યું હશે. ભલે વર્તમાન મુશ્કેલીઓથી ભરેલો હોય, આવતીકાલ તમારા હાથમાં છે. મન આંધળું છે, તેને પોતાનું કોઈ જ્ઞાન નથી. મન કંઈ પણ જાણતું નથી અને ન તો તમને સાચી દિશામાં માર્ગદર્શન આપે છે. તેથી તમારે તમારા આંધળા મનની વાતોને અનુસરીને મહત્વપૂર્ણ કાર્યો ટાળવા જોઈએ નહીં. તમારે હંમેશા તમારી બુદ્ધિથી કામ કરવું જોઈએ અને તમારા મગજથી નહીં, કારણ કે અંધ મન હંમેશા તમને મહત્વપૂર્ણ કાર્યો કરતા રોકે છે.
જ્યારે તમે તમારી બુદ્ધિ દ્વારા મહત્વપૂર્ણ કાર્યો કરવાનું શરૂ કરો છો, ત્યારે ધીમે ધીમે તમારું મન તમારું મિત્ર બનવાનું શરૂ કરશે, પરંતુ અત્યારે તમારું મન તમારું દુશ્મન બની ગયું છે, જે તમને દિવસેને દિવસે બરબાદ કરી રહ્યું છે. તમારા મનના વિચારો બહાર ન કાઢો. જેમ તમે કોઈ ગુપ્ત મંત્રની રક્ષા કરો છો, તેવી જ રીતે તમારા મોટા ધ્યેયને ધ્યાનમાં રાખીને તેની રક્ષા કરો. આખું કામ કરો અને કામ પૂરું થાય ત્યારે જ કહો, કારણ કે મોટા ભાગના લોકો પોતાની સમસ્યાઓથી એટલા દુઃખી નથી હોતા જેટલા તેઓ બીજાની પ્રગતિ જોઈને દુઃખી થાય છે. જ્યારે પણ કોઈ મોટા ધ્યેય માટે કોઈ મોટી વસ્તુ હોય, ત્યારે તે વસ્તુઓ ફક્ત તે જ લોકો સાથે શેર કરો જેઓ તેમના જીવનમાં તે વસ્તુઓ ઈચ્છે છે. શું તમારી અંદર તેને સાચવવાની હિંમત છે? જો ક્યારે તમારી આર્થિક સ્થિતિ નબળી પડી જાય, જો ક્યારે તમને મોટું નુકસાન થાય, જો ક્યારે બધું ચોરાઈ જાય અથવા નાશ પામે, તો તે વસ્તુને તમારી અંદર સુરક્ષિત રાખો અને તમારા મિત્રો અથવા સંબંધીઓને તમારી નબળી આર્થિક સ્થિતિ વિશે ના જણાવો. સહાનુભૂતિ મેળવવા માટે ચાર આંસુ પણ ના પાડો, કારણ કે યાદ રાખો, તમે અંદરથી ભલે તૂટી ગયા હશો પણ બહાર પૂરી તાકાત ધરાવો છો, કારણ કે જો લોકોને ખબર પડશે કે તમારી પાસે પૈસાની તંગી છે, તમારી આર્થિક સ્થિતિમાં કોઈ સમસ્યા છે, તો તેઓ તમારાથી તેઓને બહાર કાઢી લેશે. તમારા વર્તનથી, પૈસાથી તમે સમય પહેલા સમાપ્ત થઈ જશો, કારણ કે કુદરતનો નિયમ છે કે જેની પાસે પૈસા છે તેને તે પૈસા મળે છે અને પૈસા મેળવવા માટે તમારે પૈસા બતાવવાના છે. તેથી જ્યારે આર્થિક સ્થિતિ નબળી હોય ત્યારે વધુ સ્મિત કરો અને વધુ તાકાત બતાવો, કારણ કે લોકો તમને જેટલું સમજે છે તેમને તેટલું બતાવો. રડવાનું બંધ કરો, સાધારણતા સ્વીકારવાનું બંધ કરો, ભૂતકાળ વિશે વિચારીને ઉદાસ થવાનું બંધ કરો, જે નથી તેની ચિંતા કરવાનું બંધ કરો, આવતીકાલે શું થશે તેની ચિંતા કરવાનું બંધ કરો. એક વાત હંમેશા યાદ રાખો, સૌપ્રથમ કોઈ પણ મિત્ર પર વિશ્વાસ ન કરો. જો તમારી આસપાસ એવા કોઈ લોકો છે જેમની જીવનશૈલી સતત નકારાત્મક પ્રવૃત્તિઓમાં વ્યસ્ત રહે છે, પછી ભલે તેઓ ગમે તેટલા ગરીબીથી પીડિત હોય, જો આજે નહીં તો કાલે તેઓ ચોક્કસપણે તમને નુકસાન પહોંચાડશે. જ્યાં સુધી તમે તમારી જાતને બદલશો નહીં ત્યાં સુધી તમારા જીવનમાં કંઈ પણ બદલાશે નહીં.
સત્ય તમારા ચહેરા પર છે. જે લોકો તમને બોલે છે અને ગુસ્સે થાય છે તે એવા લોકો કરતા લાખો ગણા સારા હોય છે, જે તમારી સામે કંઈક બીજું બોલે છે અને તમારી પીઠ પાછળ કંઈક બીજું. કોઈનું દુઃખ સમજવા માટે વ્યક્તિની અંદર માણસ હોવું જરૂરી છે. કાગડો કોયલનો અવાજ દબાવી શકે છે, પરંતુ અવાજ પોતે બોલી શકતો નથી. તેવી જ રીતે ટીકા કરનાર સજ્જનને બદનામ કરી શકે છે, પણ પોતે સજ્જન બની શકતો નથી. જો તમે એકલા હો તો તેને આશીર્વાદ ગણો, કારણ કે ભગવાને તમને તમારી જાતને સુધારવા અને એકલા રહેવા માટે થોડો વધુ સમય આપ્યો છે. આનંદ માણતા શીખો, કારણ કે કોઈ તમારી સાથે કાયમ રહેશે નહીં. સમયની આદત હોય છે, જે થાય છે તે પસાર થાય છે. સફળ વ્યક્તિ ખુશ રહી શકે કે ન પણ રહી શકે. સુખી વ્યક્તિ ચોક્કસપણે સફળ બને છે. કોઈની સાથે રહેવું એ સૌથી કિંમતી વસ્તુ છે. એ સંબંધ જીવનની સૌથી મોટી ઉપલબ્ધિ છે. જ્યારે તમે ખુશ હોવ ત્યારે ભગવાનને ભૂલશો નહીં અને જ્યારે તમે દુઃખી હોવ ત્યારે ભગવાનમાં શ્રદ્ધા રાખો. જેઓ તમારા અસ્તિત્વની કિંમત નથી જાણતા તેમને છોડી દેવાનું વધુ સારું છે. જો વિશ્વ જીવનમાં દરેક કાર્ય માણસ દ્વારા શક્ય હોત તો હું અસ્તિત્વમાં ન હોત. જ્યાં તમારા પ્રયત્નો સમાપ્ત થાય છે ત્યાંથી મારું એટલે કે ભગવાનનું કાર્ય શરૂ થાય છે. બાળક શું ખાશે, શું પીશે, શું પહેરશે, આપણે શું આપવાનું છે તેનું ધ્યાન બાળક નહીં પણ તેની માતા લે છે. બીજું, શું ન આપવું? ભગવાન પોતે જુએ છે. જુઠ્ઠાણા અને ઢોંગની ગતિ ગમે તેટલી ઝડપી હોય, પરંતુ મંઝિલ સુધી હક્ક જ પહોંચે છે. સમય બદલાય તેમ લોકો રંગ બદલે છે. માણસનું જીવન એક સુંદર સેવક અને ખતરનાક માસ્ટર છે. માણસનું જીવન ફક્ત તેના કર્મો છે, પરંતુ જેમ વ્યક્તિના કાર્યો થાય છે તેમ તેનું જીવન પણ છે. વ્યક્તિએ જે પણ કર્યું છે તે ચોક્કસપણે પ્રકાશમાં આવશે, કારણ કે વ્યક્તિના કાર્યો કોઈનું અંગત જીવન નથી. જીવન ખૂબ જ સુંદર છે. ક્યારેક તે તમને હસાવે છે તો ક્યારેક તે તમને રડાવે છે. પણ જે જીવનની ભીડમાં ખુશ રહે છે, જીવન તેનું જ છે. હાર્યા પછી જીત મેળવવાની મજા જ કંઈક અનેરી છે. રડ્યા પછી હસવાની મજા જ કંઈક અનેરી છે. હારવું એ જીવનનો એક ભાગ છે, પણ હાર્યા પછી જીતવાની મજા જ કંઈક અનેરી છે.
સારા બનવા માટે કોઈનું અનુકરણ કરવું જરૂરી છે, પણ તમે પોતે એટલા સારા બનો કે લોકો તમારી નકલ કરવા લાગે. જીવન એક જ વાર આવે છે, તે ખોટું છે. મૃત્યુ ફક્ત એક જ વાર આવે છે, જીવન દરરોજ આવે છે. જે દિવસે તમે તમારા પોતાના હાસ્યના માસ્ટર બનો છો, કોઈ તમને રડાવી ન શકે. જો કોઈ તમને આમ કરવા માટે પૂછે છે, જો તમે માગો તો આપો, કારણ કે ભગવાને તમને માગનારાઓમાં નહીં પણ આપનારમાં મૂક્યા છે. યાદ રાખો, સારો સમય જોવા માટે તમારે ખરાબ સમયને પણ સહન કરવો પડશે. દરેકની સેવા કરો પણ કોઈની પાસેથી આશા ન રાખો, કારણ કે સેવાની સાચી કિંમત ભગવાન જ આપે છે. તમે જે હાંસલ કરવા માંગો છો તેના પર હંમેશા તમારી નજર રાખો, પરંતુ તમે શું ગુમાવ્યું છે તેના પર નહીં. અન્ન અને પાણીથી મોટું કોઈ દાન નથી અને માતાપિતાથી મોટો કોઈ દેવ નથી. આ જીવનનો સૌથી મોટો ગુરુ મંત્ર છે. બીજાને એવું ન કહો કે જો તમે બીજાને વધુ પડતો આદર અને સમય આપો છો, તો લોકો તમને એક દલિત વ્યક્તિ તરીકે સમજવા લાગે છે. જો તમારી પીઠ પાછળ તમારા વિશે વાત કરવામાં આવી રહી હોય તો ગભરાશો નહીં, કારણ કે તે ફક્ત તેમના વિશે છે જેમને કંઈક કહેવાનું છે. યાદ રાખો, સફળતા ક્યારે માંગવાથી મળતી નથી, માગવાથી તમને ભિક્ષા જ મળે છે. સફળતા મેળવવા માટે તમારે જાતે જ મહેનત કરવી પડશે. નાની નાની ભૂલોથી બચવાનો પ્રયત્ન કરો, કારણ કે માણસ પહાડોથી નહીં પણ નાના પથ્થરોથી ઠોકર ખાય છે. તમારી ભૂલો સ્વીકાર્યા વિના તમે ક્યારે વધુ સારી વ્યક્તિ બની શકશો નહીં. બીજાને આપવાનું શરૂ કરો. આમ કરવાથી સન્માન અને સંપત્તિ આપોઆપ આવવા લાગશે. અહંકારમાં ડૂબેલો વ્યક્તિ ન તો પોતાની ભૂલો જોતો હોય છે અને ન તો બીજાનું ભલું. જીવનમાં જેટલી મુશ્કેલ પરિસ્થિતિઓ આવશે, તમે જેટલા મજબૂત બનશો અને તમે જેટલા મજબૂત બનશો, જીવન એટલું સરળ બનશે. આ જીવનનો નિયમ છે. યાદ રાખો, અપમાનનો બદલો લડીને લઈ શકાતો નથી, તે અન્ય વ્યક્તિ કરતાં વધુ સફળ બનીને લઈ શકાય છે. જો તમે ખરાબ કરવાનું વિચારો છો, તો કાલે માર ખાશો. જો તમે સારું કરવાનું વિચારો છો, તો આજે જ કરો, બસ આટલું કરો. આપણે સાથે હોઈએ ત્યારે આપણને હેતરનાર કરતાં મોટો કોઈ શત્રુ ન હોઈ શકે, અને જે આપણા મોઢા પર આપણા વિશે ખરાબ બોલે તેનાથી મોટો કોઈ મિત્ર ન હોઈ શકે. યાદ રાખો, જે સ્પષ્ટ બોલે છે તે કડવો છે, પણ દગો કરનાર નથી. તમારી ખરાબ ટેવો છોડી દો.
જીવન જીવવાની બે રીત છે, એક તમને જે ગમે છે તે પ્રાપ્ત કરવું અને બીજું તમે જે પ્રાપ્ત કર્યું છે તે પસંદ કરવાનું શીખો. વસ્તુઓ પ્રાપ્ત થાય તે પહેલાં તેનું મૂલ્ય હોય છે અને વ્યક્તિનું મૂલ્ય ખોવાઈ જાય છે તે આપ્યા પછી. તમને ફક્ત તમારા માતાપિતાનો પ્રેમ મફતમાં મળે છે. બાકી આ દુનિયામાં તમારે દરેક સંબંધ માટે કંઈક ચૂકવવું પડશે. કોઈપણ અપમાનનો જવાબ એટલો આદર સાથે આપો કે સામેની વ્યક્તિને પણ શરમ આવે. જ્યાં સુધી તમે બીજાને જવાબદાર ન રાખશો ત્યાં સુધી તમે તમારી સમસ્યાઓ અને મુશ્કેલીઓને ક્યારેય દૂર કરી શકશો નહીં. તમારાથી બને તેટલું સાંભળો અને બને એટલું ઓછું બોલો, એટલે જ કદાચ ભગવાને આપણને બે કાન અને એક જ મોં આપ્યું છે. વારંવાર ક્ષમા કરો પણ વિશ્વાસ ફક્ત એક જ વાર કરો. જીવનમાં ક્યારે કોઈને એટલું મહત્વ ન આપો કે તે તમારા ચહેરા પરથી હાસ્ય છીનવી લે. તમારા જીવનની સમસ્યાઓ કોઈની સાથે શેર ન કરો, કારણ કે 80% લોકો તેની પરવા કરતા નથી. બાકીના 20% લોકો ખુશ છે કે તમારા જીવનમાં આ સમસ્યાઓ આવી શકી છે. જેઓ સમય અને સંજોગો પર રડતા નથી તેને જ સફળતા મળે છે. તમે જે હાંસલ કરવા માંગો છો તેના પર હંમેશા તમારી નજર રાખો, તમે શું ગુમાવ્યું છે તેના પર નહીં. કોઈ પણ વસ્તુ પોતાની મેળે કાયમી હોતી નથી. વધારે તણાવ ન કરો, કારણ કે પરિસ્થિતિ ગમે તેટલી ખરાબ હોય, તે બદલાઈ જશે. સમય સાથે ઘણી વસ્તુઓ બદલાય છે, લોકો, માર્ગો, લાગણીઓ અને કેટલીકવાર આપણે પોતે પણ. આજે તમે જે કર્યું છે, તમારી સાથે પણ એવું જ થશે, આ જ ભાગ્ય છે. નિયમ છે કે જો તમારે કોઈ બનવું હોય તો કોઈની જરૂરત નહીં, કોઈની ઉણપ બનો. જરૂરિયાત કોઈ પૂરી કરી શકે, પણ કોઈની ઉણપ કોઈ પૂરી ન કરી શકે. જો તમે કોઈને કંઈ આપી શકતા નથી, તો ફક્ત પ્રાર્થના કરો, કારણ કે પ્રાર્થના એ ભેટ છે જેના માટે ધનિકો પણ મદદ કરી શકે છે. જ્યાં એવી વાત ફેલાય છે કે આપણા કારણે અન્ય લોકો પીડાય છે, ત્યાંથી દૂર જવું વધુ સારું છે. સંબંધોથી સંબંધિત સંબંધો એન્જલ્સ દ્વારા રક્ષિત છે, તેમને તોડવાનો પ્રયાસ કરો. તેઓ એમ પણ કહેતા હોય છે કે ભૂલોથી તમને પહેલા કરતાં વધુ સારી બનાવવાની શક્તિ ધરાવે છે. તમે છેતરપિંડી અને પાપ કરી શકો છો એટલું જ તમે ભોગવી શકો છો, કારણ કે કુદરત કોઈને છોડતું નથી. દરેકનો હિસાબ જમીન પર થાય છે. જો તમારો કોઈ દુશ્મન નથી, તો તેનો અર્થ એ છે કે તમે તે સ્થાનો પર પણ મૌન હતા જ્યાં સત્ય બોલવું ખૂબ જ મહત્વપૂર્ણ હતું. પ્રેમ મફત છે, આ હોવા છતાં તે આ પૃથ્વી પર સૌથી મોંઘું સુખ છે.
અત્યાર સુધી મને ખબર પડી છે કે નબળા લોકો સાથે કેટલાક એવા ઊંડા સંબંધો હોય છે જે રમકડાની જેમ વિશ્વાસ તોડી નાખે છે. મેઘધનુષ્ય માત્ર વરસાદ અને સૂર્યપ્રકાશના સંયોજનથી બને છે, તેથી જ તે સુંદર છે. તેમજ જીવન માટે સુખ અને દુઃખ બંને જરૂરી છે. વ્યક્તિ ત્યારે જ ચિંતિત અને તણાવગ્રસ્ત બને છે જ્યારે તે પોતાના માટે ઓછું અને બીજા માટે વધુ જીવે છે. જે ક્ષણ તમને ઠોકર મારે છે તેને ખરાબ ન કહો, બલકે તે ક્ષણની કદર કરો, કારણ કે તે તમને કેવી રીતે જીવવું તે શીખવે છે. તમારી સફળતામાં તમે જેને પ્રેમ કરો છો તે સામેલ છે, પણ તમારા સંઘર્ષમાં તમને પ્રેમ કરનારાઓ સામેલ છે. ચમક એ છે જે સૌથી પહેલા વેરવિખેર થઈ ગઈ છે. જીવન અને વનનું આ સત્ય છે, દરેક ક્ષણે દરેક વ્યક્તિ ખુશ છે. જો તમે રાખી ન શકો તો કોઈ દિવસ કોઈ અલગ થઈ જશે, કોઈ અંતર બનાવવાનો પ્રયત્ન કરશે, કોઈ તમારી પાસે કોઈક અર્થ લઈને આવશે અને હજારોમાં એક કે બે જ હશે જે તમારો હાથ પકડવાનું પણ બહાનું શોધી કાઢશે. સમય મુશ્કેલ હોય તો કેટલાક ખોટા નિર્ણયો સંબંધો જીવનનો સાચો અર્થ શીખવે છે. તે નિભાવવાની એક જ શરત છે, ભલાઈ જુઓ, કોઈની ખામીઓ નહીં. જરૂરિયાત વગર અન્ય લોકોની કાળજી લેવી એ સારા વ્યક્તિત્વની ઓળખ છે. હંમેશા ભગવાનમાં આશા રાખો, કારણ કે આખા જગતમાં ભગવાન જેટલી ઝડપથી સંમત થાય છે તેટલી ઝડપથી કોઈ સંમત થતું નથી. જે વ્યક્તિનું મન શાંત છે, જે બોલતી વખતે અને કામ કરતી વખતે શાંત રહે છે, તે જ વ્યક્તિ સત્યને પામી છે અને પીડા અને વેદનાથી મુક્ત થઈ ગઈ છે. બીજાને બાળતા પહેલા માચીસની લાકડી પોતે બળે છે, એ જ રીતે આપણો ક્રોધ પણ માચીસની લાકડી જેવો હોય છે, જે બીજાને નષ્ટ કરતા પહેલા બરોળની જેમ પોતાનો નાશ કરે છે. ફક્ત બે જ લોકો સમજદારીભર્યા શબ્દો બોલે છે, એક તે જે મોટી ઉંમરના છે અને બીજો તે છે જેણે ખૂબ નાની ઉંમરે ખરાબ સમયનો સામનો કર્યો છે. તમે જોયું છે કે આ દુનિયામાં જુસ્સા જેવી આગ નથી, મૂર્ખતા જેવી કોઈ જાળ નથી, નફરત જેવી કોઈ શિકારી નથી અને લોભ જેવી કોઈ ધાર નથી. સંખ્યા 36 નથી, ફક્ત ચારની જરૂર છે: સારું વર્તન, સ્પષ્ટ ઈરાદાઓ, સારા હૃદય અને પ્રામાણિકતા. જે દિવસે તમે જાણશો કે તમારા સિવાય આ દુનિયામાં બીજું કોઈ નથી, તે દિવસથી તમારું વાસ્તવિક જીવન શરૂ થશે. વધુ પડતી અપેક્ષાઓ બંધ કરો, મનની શાંતિ ફરી પાછી આવશે. કેટલાક લોકો હંમેશા હસતા રહે છે કારણ કે તેઓ જાણે છે કે તેમના દુઃખને સમજવા માટે કોઈ નથી. તમે તમારા દિલની લાગણી કોઈને કહી દો તો પણ તે તેની મજાક જ ઉડાવશે. જે બીજાના હક અને ખુશી છીનવી લે છે તેની ખુશીનું આયુષ્ય બહુ ટૂંકું છે.
સંબંધો જાળવવા માટે માત્ર કપટ અને કપટથી મહાભારત લખાયેલું છે. હંમેશા તે કામ કરો જે યોગ્ય હોય કે ન હોય, જે સરળ હોય તે કરો. નિકટતા અને ગરીબી દ્વારા શીખવવામાં આવતા પાઠ માણસને અંદરથી બદલવા માટે મજબૂર કરે છે. તમે જે રીતે વાત કરો છો તે રીતે સાંભળવું ગમે છે. ભગવાનને તમારો સૌથી નજીકનો મિત્ર બનાવો, કારણ કે ભગવાન એક જ છે. કોઈ એવું છે જે આખી દુનિયા આપણને છોડીને જાય ત્યારે પણ આપણને સાથ આપે છે. એવા લોકો સાથે મિત્રતા જાળવી રાખો જે તમને વધુ સારું કરવા માટે પ્રેરણા આપે છે, જે તમને તેમનો જવાબ માને છે અને તમારી સંભાળ રાખે છે, જેઓ તમને પોતાના માને છે અને તેમના ઘર જેવા લાગે છે. એવા લોકોને મેળવો જે તમને મદદ કરશે અને તમને સમજશે. મૃત્યુ સમયે તમારું કોઈ સાંભળશે નહીં, કર્મની ગતિ જ નક્કી કરશે કે તમને કઈ દિશામાં ખેંચવામાં આવશે. માણસે જીવનના પડકારોથી ભાગવું ન જોઈએ અને ન તો ભાગ્ય કે ઈશ્વરની ઈચ્છા જેવા બહાનાનો ઉપયોગ કરવો જોઈએ. તમારો યોગ્ય સમય ન આવે ત્યાં સુધી ચાલુ રાખો. માણસનો શ્રેષ્ઠ મિત્ર એ તેનો પોતાનો આત્મા અને મન છે, જે સારી વસ્તુઓના વખાણ કરે છે અને ખરાબ વસ્તુઓ પર ભ્રમણા કરે છે. તમે ખાલી હાથે આવ્યા છો અને ખાલી હાથે જશો. આજે જે તમારું છે તે કાલે તમારું નથી, તે કોઈ બીજાનું હશે. તેથી તમે જે કંઈ કરો તે ભગવાનને અર્પણ કરતા રહો. આરોગ્ય એ સૌથી મોટી ભેટ છે. સંતોષ એ સૌથી મોટી સંપત્તિ છે. વફાદારી એ સૌથી મોટો સંબંધ છે. જો તમે હેતરશો તો આજે નહીં તો કાલે તમને પણ છેતરવામાં આવશે. સત્ય સાથે જીવન જીવો, તમને દરેક ક્ષણે શાંતિ મળશે. ઉપવાસમાં હંમેશા ભોજન, લોભ, દ્વેષ, અપશબ્દો, ક્રોધ અને ગંદા વિચારો કેમ હોવાના હોવા જોઈએ. મનનો દૃઢ સંકલ્પ અને શરીરની બહાદુરી જો કોઈ પણ કાર્યમાં પૂર્ણપણે વ્યસ્ત રહે તો સફળતા અવશ્ય મળે છે. ભાગ્યના દરવાજે માથું મારવા કરતા કર્મ સારું છે. પોતાને તોફાન બનાવો, દરવાજા આપોઆપ ખુલી જશે. ક્રોધની સ્થિતિમાં મૂંઝવણ જન્મે છે અને મૂંઝવણ બુદ્ધિનો નાશ કરે છે. બુદ્ધિનો નાશ થતાં જ વ્યક્તિનું પતન થાય છે. જો પાણી શણગાર છોડી દે છે તો તે વિનાશ તરફ દોરી જાય છે.
જો વાણી શિષ્ટાચાર છોડી દે તો તે વિનાશ તરફ દોરી જાય છે. કોઈની સાથે છેતરપિંડી કરવી એક દેવું છે જે તમને એક દિવસ બીજા કોઈના હાથે ચોક્કસપણે મળશે. આ કલયુગ છે, હંમેશા તૈયારી સાથે રહો. હવામાન અને લોકો ક્યારે બદલાશે તેની કોઈ ખાતરી નથી. ભગવાન કહે છે કે તમે મારી તરફ જોશો તો હું પણ તમારી તરફ જોઈશ. હું તમારી પાસે એ જ લાગણી સાથે આવીશ જેમાં તમે મને યાદ કરશો. બદલો લેવાનું વિચારશો નહીં. નિરાંતે બેસો. જે લોકોએ તમારી સાથે ખરાબ કર્યું છે તેઓ આખરે તેમની સાથે પણ એવું જ કરશે. આ આખી દુનિયામાં સમય એ સૌથી કિંમતી વસ્તુ છે, તેથી તેને વેડફશો નહીં, નહીં તો અંતે તમને પસ્તાવા સિવાય કંઈ નહીં મળે. જીવનમાં કોઈની સાથે તમારી સરખામણી ન કરો. જેમ ચંદ્ર અને સૂર્યની તુલના કરી શકાતી નથી, કારણ કે બંને પોતપોતાના સમયે ચમકે છે. જો તમને કોઈ કામ કરવામાં ડર લાગે છે તો યાદ રાખો કે ડર એ નિશાની છે કે તમારું કામ ખરેખર બહાદુરીથી ભરેલું છે. જેઓ ઊંચા અને અદ્ભુત સપનાઓ જુએ છે તેમની કસોટી પણ જબરદસ્ત હોય છે. તેમની હિંમત પણ ક્યારેક ક્યારેક પરાજય પામે છે, પરંતુ જુસ્સામાં ઝૂકી જવાથી પણ તેમને આગળ વધતા રોકાતા નથી. પરંતુ તમારા પગરખામાં પડેલા કાંકરા જેઓ તમને આગળ વધતા રોકે છે તે કાંકરા ફેંકી દો. માત્ર મૃત માછલી જ પાણીનો પ્રવાહ ચલાવે છે. જે માછલીમાં જીવન હોય છે તે પોતાનો રસ્તો જાતે બનાવે છે. તમારા આત્માને કહો નહીં કે તમારી સમસ્યા કેટલી મોટી છે. તમારી સમસ્યા વિશે મને કહો. હિંમત કેટલી મોટી છે. સફળ તે નથી જે તેના દુશ્મનો પર વિજય મેળવે છે, પરંતુ સફળ તે છે જે તેની ઈચ્છાઓને જીતી લે છે. જો તમે તમારા સપના પર માત્ર એટલા માટે કામ કરવાનું બંધ કરી દીધું છે કારણ કે કોઈ એવું વિચારે છે કે તમે તે કરી શકતા નથી. જો તમે કરી શકો તો તે તમારું સપનું નથી. તમારી એક નાની ઈચ્છા છે. જે લોકો તમને નજીકથી નથી ઓળખતા તેમની વાતને દિલ પર ન લો, આગળ વધો અને કંઈક કરો. જીવનમાં સારા લોકોની શોધ ન કરો, પણ જાતે સારા બનો. જો તમે ઉડી શકતા નથી તો દોડો, દોડી ન શકો તો ચાલો, જો તમે ચાલી શકતા ન હોવ તો ક્રોલ કરો, પરંતુ હંમેશા આગળ વધતા રહો. એકવાર એક ગુરુએ તેમના શિષ્યોને પૂછ્યું, શું તમે જાણો છો કે આપણી અંદર એક મોટું રહસ્ય છે? યુદ્ધ સતત ચાલે છે. જ્યારે બધા શિષ્યો મૌન રહ્યા ત્યારે ગુરુજીએ કહ્યું કે વાસ્તવમાં આપણી અંદર સૌથી મોટી લડાઈ બે વરુઓ વચ્ચે છે. એક કાળો વરુ જે ક્રોધ, ઈર્ષ્યા, અહંકાર, દુઃખ, દુર્વ્યવહાર, લોભ, ચોરી, જૂઠની ભાષા બોલે છે.
અને અન્ય સફેદ વરુ જે આનંદ, પ્રેમ, દયા, વિચારો અને સદ્ભાવનાની ભાષા બોલે છે. આ લડાઈના ઘોંઘાટમાં આપણે પહેલેથી અસ્તિત્વમાં રહેલી માનસિક શાંતિને ભૂલી જઈએ છીએ અને તેને બીજે ક્યાંક શોધવાનો પ્રયત્ન કરીએ છીએ. ગુરુએ કહ્યું છે કે આ લડાઈના ઘોંઘાટથી આપણામાંથી કોઈ પણ બચ્યું નથી. આ લડાઈ મારી અંદર પણ ચાલે છે અને તારામાં પણ. અંદર પણ. શિષ્યોએ ગુરુની વાત ધ્યાનથી સાંભળી અને પૂછ્યું, ગુરુજી, આ લડાઈમાં કોણ જીતશે? ગુરુજીએ કહ્યું, તમે જેને ખોરાક આપશો તે જ વરુ જીતશે. ખોરાક આપવાનો અર્થ એ છે કે આપણી પાસે વરુના શબ્દો પર ધ્યાન આપવાની શક્તિ છે જેને આપણે ખવડાવીએ છીએ. જો તમે ધ્યાન આપશો તો તે વધુ મોટું અને મજબૂત બનશે. તેથી વ્યક્તિએ હંમેશા ક્રોધ પહેલા દયા, લોભ પહેલા ઉદારતા, ચિંતા પહેલા શાંતિ અને સ્થિરતા અને ઈર્ષ્યા પહેલા સદ્ભાવના પસંદ કરવી જોઈએ. આમ કરવાથી આપણું મન આપોઆપ ખુશ થવા લાગે છે. જેમ શરીરને આરામ આપવામાં આવે તો તે સ્વસ્થ થવા લાગે છે, તેવી જ રીતે જ્યારે મનને ઘોંઘાટથી આરામ મળે છે ત્યારે તે પોતે શુદ્ધ થઈ જાય છે. તો મિત્રો, આ વિડીયોમાં હું આશા રાખું છું કે તમે બધા આ વિડીયોમાંથી ઘણું શીખશો. મિત્રો, જો તમને આ વિડિયો સારો લાગ્યો હોય અને તમે પણ તમારા મિત્ર પરિવારના જીવનમાં કંઈ બદલાવ લાવવા માંગતા હોય તો આ વિડિયોને તેમની સાથે શેર જરૂર કરો. આપ સૌનો આભાર. હરે કૃષ્ણ.